શ્રી દોતોર જુથ લીમ્બાચીયા છત્રીસ ગામના વાળંદ નાઈ જ્ઞાતિના બંધુઓએ માં લીંબચ માતાજીનો સડસઠમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. ખેરાલુ શહેરમાં આવેલા લીંબચ માતાના મંદિરે સડસઠમો પાટોત્સવ ઉજવાયો, જેમાં શ્રી દોતોર જુથ લીમ્બાચીયા છત્રીસ ગામના વાણંદ નાઈ જ્ઞાતિના બંધુઓએ માં લીંબચનો સડસઠમો પાટોત્સવમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાગ લીધો હતો અને બપોરના સમયે લીંબચ માતાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં નાઈ વાળંદ સમાજના બહેનો, વડીલો, યુવાનો અને નાના બાળકો પણ જોડાયા હતા અને ડીજેના તાલે સૌ ભક્તો નાચી ઉઠ્યા હતા અને રસ્તાઓમાં નગરજનોએ પુષ્પવર્ષા પણ કરી હતી. જ્યારે ખેરાલુ પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરી અને લીંબચ માતાના મંદિરે પરત ફરી હતી અને સૌ ભક્તોએ મા લીંબચના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ અંગે વધુમાં ઉર્વિશભાઈ વેદે જણાવ્યું હતું કે
મા લીંબચના સડસઠમાં જન્મદિવસની આજે ખેરાલુ લીંબચ મંદિર તરફમાંથી ભવ્ય શોભાયાત્રા ખેરાલુ નગરની અંદર પરિભ્રમણ માટે ગયેલી અને ખૂબ નગરજનોનો ઉત્સાહ જોઈ અને અમારા સમાજનો ઉત્સાહ જોઈ આજે મન ગદગદ થઈ ગયું છે. માતાજીનો સડસઠમો પ્રાગટ્ય દિન હતો અને છત્રીસ ગામના અમારા લીંબાચિયા વાણંદ સમાજના લોકોએ જાણે માનવ મહેરામણ ઉમટ્યું હોય એ રીતે અમને અહીં ગાડી પ્રોત્સાહન આપ્યું છે અને અમારા દોતો સમાજના, નાઈ સમાજના લોકો, વાણંદ સમાજના લોકો ખૂબ ઘરે ઘરેથી ઉમટી અને માતાજીના પરિસરની અંદર એકત્ર થઈ અને માતાજીનો પ્રાગટ્ય દિન ખૂબ ધામધૂમપૂર્વક ઉજવેલ છે.
બ્યુરો રિપોર્ટ, રાષ્ટ્ર વિચાર ગુજરાતી ન્યૂઝ. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.